એ મેં તો થોડો પીધો ને ઘણો સળિયો રે. આ દુકાનમાં છે કોઈ? એ ભાઈ મજામાં?
બોલ ભાઈ, શું લેવાનું છે?
મસાલો મસાલો રાખો છો?
બધું છે ને, મસાલો છે.
નાસ્તામાં કઈ પડી ગયા?
બોલો ને, શું આપું?
આપડે ઉધારમાં લેવાનું, ખાતામાં લખવાનું છે.
લખી દઈએ ને ખાતામાં. બાલાજી છે, ગોપાલ છે, રિયલમાં છે.
હા, હું વાત છે. શંકર ડોહા તો આટલી ઇજ્જત હાસી રાખી મારો ડોહો. આપણે એક કામ કરો, બે મિક્સ ચવણા આલ દે. પૈસા તમે ખાતામાં લખી દેજો.
અલા ભીખલા, તને કેટલી બૂમો પાડી તું વાપરતો વાપરે કે નહીં વાપરતો? હું તને ચન્નો ખોડું છું.
આ હું તો ભાઈ દુકાને આવ્યો હતો યાર.
કોઈ મખો બખો લીધું કે ના લીધું?
આગેલો ના પડે યાર. ના યાર, હું તો ખાલી દુકાને આવ્યો તો યાર, આ પેલા પડીકા ને લેવા, પણ ભાઈ દુકાન બાકી આલવા ના પડે છે યાર. તું હેડ યાર, તું હેડ જે યાર, તું તો લુખો લુખો હેડ આવે છે યાર. જો જઈને મારી જ પેક બેક જા ફાકરે વગર યાર, શોધી લુખા હેડ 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 આવે છે યાર. હા, હેલો સંધુડો વહન વહ મને ખર્ચો કરો હે પચીસ રૂપિયા, મારા પાસે તો સ નહીં. એ લુખો છે, પૈસા લીધા વગર આવે છે યાર.
અલા ભીખલા, ઉભો રહે, લા ઉભો રહે, ઉભો રહે ભીખલા, ઉભો રહે.
મારો એકલા. અલે સંધુડો, તને હેડતા પગ દુખે છે?
મારા ટોટે નથી દુખતા, પણ તારા મારા પાસે પચીસ રૂપિયા તને ખર્ચો કરતો કાઢવું પડે.
પૈસા તો સ નહીં, ના હેડ આવે છે. એ તારે તાર આવો હતા યાર, હું તો જાઉં છું.
પેલા કોંતરેલા પાંચ લાખ રૂપિયા લે વાપરી ખાધા છે. પાંચ લાખ રૂપિયા મેં અલાવડા હતા જમીન રહીને. હવે ભીખલા તું જોઈ લે, હું તારી કઈ દશા બગાડું છું. અને પાંચ લાખ રૂપિયા આજે ને આજે મુકાવડાવું.
કોઈ આ ગાયની તો સારવાર પૂરો કરે જ નહીં. અરે આ હું તો આ એક લાલ ગાય લાવ્યો, એક લાખમાં પડી હારી. પેલી કાબડી છે ને એક એક વીસમાં પડી. મારા ગાયોના પૈસા ભરવાના હતા અને લેવા હતા હવે કગરતા હોય છે. હારા ચાર પાંચ જણાના પૈસા આલ્યા છે મેં, અને પેલા શંકરિયાને તો પાંચ લાખ રૂપિયા આલ્યા છે. યાર પૈસા કોઈ આલવા આવતા જ નહીં. હા, મારે શું કરવું? હું તો આ તો ગાયો લાવીને ફસાઈ ગયો છું. મારા બેટા એક જ ચારા મળી, એક કોઈ આવતું જ નહીં પૈસા લઈ.
એટલે આ કંતી કાકા રમ રામ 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 કંતી કાકા રમ રામ.
આવો આવો, રામ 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 રામ.
હું કહો કંતી કાકા, કેટલી ભેયો લાયો, ગાયો લાયો છે?
હા, ગાયો લાવે છું. અરે તું પેલા શંકરિયાના પૈસા લાવે છે, ખબર છે કે પૈસા લાવે છે તું વચ્ચે અને તું જમીન છે, એ પૈસા શાના લાવ તું?
અલ્યા કંતી કાકા, તમે પાંચ લાખ રૂપિયા આલ્યા છો, હું તો જમીનમાં છું. તમે પૈસા આલ્યા તમે આલ્યા છો, પણ હું તો કોઈ ગુનો કર્યો છું? કહો છો તમે કહો છો.
હા, હું વાત કરું છે, બહાર તો મૂડીએ નહીં અને વેજે જ, અને વેજે નહીં હાલવાનું નામ લેતા તો પૈસા હાલવાનું નામ ના લે. આ લાલ ગાય લાવે છે એક લાખ રૂપિયાની, એટલે પેલી કાબડી છે એક લાખ ને વીસ ની છે. એ મારા પૈસા તો ભરવા પડે કે ભાઈ?
અલ્યા વાતો ના કરાય તો ઉઘરાણી જવું પડે. પેલો ભીખલો તો દારૂ પીને જલસા કરે છે. બાપો શંકો કાકો છે ને એ ઘેર આવો, તમે જઈને ઉઘરાણી કરી આવો.
હવે મારે જવું જ પડે.
<laughs> ભીખલો મારા પાસે પચીસ રૂપિયા ખર્ચો ના કર્યો, હવે જોવાની મજા હે.
તો આ પેલો શંકરિયા મળ્યો જ તો સોરો જ નહીં. અરે મારા
કોંતીરાઈ મને બાર મહિનાથી પૈસા લ્યા છે, પણ ચાર મહિનાનું મારે વેચ થઈ ગઈ, પણ કોંતીરો મને શોધે જ નહીં. આમાં મારે મગફળીઓમાં પાકો આવી છે, તેમાં કાઢવાની એમાં તૈયારી છે, પણ મારો સોરો છે કે દસ ટકા રૂપિયા લાવી લાવ્યા અને દારૂ જ પીધો છે ને બીજું કશું કરે દેવું મારે ભરવાનું. મારે પંદર વીઘાની મગફળીઓ છે, આમાં એ મગફળીઓ કાઢી અને મારે પેલા કોંતીરાનું એને પૈસા આપી જ દેવાના છે. મારે મારા પત્રોને કોમ કરે, મારે ઘરને કોમ કરવું છે. અને એ પેલો કોંતીરો આવે છે, મારે એને જવાબ શું આલો? આ પૈસાની ઝઘડા સોરવાનો છે નહીં કોંતીરો.
મારા પૈસા લીધા સોરવો જ નહીં મારે.
એ મારે સટક ઉપર છે.
આજનો વાયદો કાલનો વાયદો કરે તો આજ ફસાઈ જાય. અરે શંકરિયા, અરે ઉભો ના કરે, ઉભો ના. તું પૈસા લેવા આવ્યો એવો તો મોઢું નતા તારું, હવે શું તાર છે? અરે શંકરિયા, પૈસા લેતા આવે તો તો ચમ ઉભો નહીં રહેતો લ્યા? ચાલ તો કાઠું પડે, લેતા આવડે તને.
એટલે કોંતીભાઈ, હું તાર પર હારે જવાનો હતો.
તમે ચાર મહિનાથી મારા મારા રામ જાવ તો આવો છો આવો તો કરી ભાઈ, મારા હાલ જ પૈસા જોઈએ.
અરે હારે જ દેવાના છે તને પૈસા, ના પાડી પૈસા હાલવાનું.
તો આ હાથ કઈ ક્યારે વાત કરશે? હા, આજે કાલે હું પચાસ હજાર લઈને આવું છું.
અલ્યા કોંતીરો ને શંકરીઓ જબરા બે લડાય છે, જોવું કે ના જોવું? હું જે તો પેલા કોંતરાને એમ લાગે કે આ જ વાતો કરીશ તો હું પકડાઈ ગઈ. મારા ભીખલાન તાત કરી અમાસર કરવા પડે.
તું આમ છે મારે.
અલ્યા હારો ભીખલાને સબ સબ મને ભીખલો ભીખલા મારે તાતગરી વાત કરવી પડે કે શંકો કોંતી કાકો પેલા શંકા કાકાને મારી મારીને ભાગી નાખે છે. મને
સંધુ સંધુભાઈ પૂછ્યું લે સંધુ
તારા ડોહાને પેલા કોંતી કાકો જબરો માર્યો.
સબ લે કોંતીડો મારા બાપાને મારી જાય. આજ તો છોડું ના એને.
અલા શંકા કાકા, ના મારો, ના મારો.
તું જરી પેલો ખોટી બબાલ કરે તો દોડજે.
તો છોડું ના કોંતીડાને. આજ તો માર્યા વગર ના છોડું કોંતીડાને. અરે તું શું લે સંધુડા? અરે છોડું, અરે અરે મારા બાપા કોંતીડો ભાઈ, લે કોંતીડો એ તને તો છોડું ના આર્યા ને.
અલા ભિખા, અલા ભિખા,
તું શું આજે તો મને નહીં છોડવાનું કોંતીડો.
અલા ભિખા જપલે, ભિખા જપ,
શંકરિયાને તો બરોબર ભાગીને આવ્યો છું.
આજે તો મને નહીં છોડવાનું કોંતીડો.
અલા ભિખા જપલે, ભિખા જપ, અલા ભિખા, અલા ભિખા જપલે, કોંતી કાકો ભાગી નાખે તને.
અરે યાર કોંતીડો આજે લઈ જવાનો યાર. અરે નહીં છોડવાનો યાર.
અલા ભિખા, અલા ભિખા જપલે.
અરે હાથ પકડી રાખ
શંકરિયાને તો બરોબર ભાગીને આવ્યો છું.
આજ તો બરોબર કોંતરા મારીને જાય. હેડો, હું જઈને જોઉં તો ખરો.
કોંતીડો. અરે સંધુડો તો જતો રહ્યો યાર પાછો. હું તો તમારે માફી માંગવા આવ્યો છે. તમારે પાંચ લાખ રૂપિયા અમે આલી દેવું, ચિંતા ના કરતા.
આ ભીખલો તો કોંતરાને પગે પડી ગયું છે. આ તો કહેતો ને હું તો કોંતરાને મારીને જાય પાછું.
મારા પૈસા ભરી દો, મારા પૈસાની જરૂર છે.
પૈસા તમારે આલી દેવાના, મારા દૂધ હતો ને હું તમારી ગાય છું બાપુ.
તો ગાળો કાઢતો હતો કે ના હતો?
તો હું શું ગાળો કાઢતો હતો? હું તો કોઈ લડતો હતો નહીં.
પોતે માર ખાઈને નીકળ્યો છે. શું માણસ છે?
જોયું મિત્રો, આ કાંતિભાઈ જોડેથી પાંચ લાખ રૂપિયા શંકરભાઈ લાયા હતા અને આ શંકરભાઈને આ કાંતિભાઈએ આ ઉઘરાણી માટે ખૂબ માર્યો, કારણ કે આ દેવું એ દસમો ઘરો. જીવનમાં આપણે જે પણ શોખ કરવા હોય પોતાના મહેનતથી જ કરવાના. જો પાંચ ટકા ને દસ ટકા દેવું લઈ દેવું કરી અને આપણા શોખ પૂરા કરીએ તો આ જ દશા થાય. જોતા રહો અમારે આ યુટ્યુબ ચેનલ આર કે થોરી અને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે શેર જરૂરથી કરજો. જય હિન્દ, જય ગુજરાત, જય ભારત.